તો વડોદરાની SSG હોસ્પિટલમાં ગંભીર બેદરકારી જોવા મળી. પ્રસૂતિ ગૃહ પાસે ફાયર સેફટી અને NOC ન હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગે રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહને નોટિસ ફટકારી છે, જ્યારે 5 દિવસમાં ફાયર સેફટી NOC મેળવી લેવા માટેની નોટિસ આપવામાં આવી છે. જ્યારે ફાયર સેફટી NOC લેવાય તો વીજ કનેક્શન કાપી નાખવામાં આવશે. જો ફાયર સેફટી અને NOC ન લેવામાં આવે તો વીજ કનેક્શન કાપવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહને નવા દર્દી ન લેવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. SSG હોસ્પિટલના RMO Devshi હેલૈયાનું નિવેદન સામે આવ્યું. તેઓએ કહ્યું કે 2 દિવસ અગાઉ નોટિસ મળી હતી, તમામ સાધનો વસાવી લેવામાં આવ્યા છે અને આજે અને કાલે ફાઇનલ ટેસ્ટિંગ થઈ જશે.
અમારી પાસે જે ફાયર સેફ્ટીની આખી સિસ્ટમ છે અને જે ફાયર ઓફિસરને એ લોકો છે, એ લોકો પણ કામગીરી કરી રહ્યા છે. જે પર્ટિક્યુલર તમે ચેનાની પ્રસૂતિ ગૃહની વાત કરી, તો ત્યાં જે ફાયર સેફ્ટીના વ્યવસ્થા છે અને એને અપગ્રેડ કરી રહ્યા છે અને 2 દિવસના યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. તમારી વાત સાચી છે કે નોટિસ મળી છે, પણ એ અંતર્ગત એ પહેલાંથી એના એ નોટિસના અંતર્ગત અત્યારે કામગીરી ચાલી રહી છે અને આજે ટેસ્ટિંગ થઈ જશે અથવા કાલે ટેસ્ટિંગ થઈ જશે. એટલી મોટી હોસ્પિટલ હોય એટલે એમાં પેશન્ટ ક્યાંય બીજે મોકલવાની જરૂર પડે નહીં.